કંસ ભયમુક્ત થઈ અને એનો દુરાચાર વધતો જતો હતો. આ જોઈ સ્વયં નારદ મુનિ એકવાર નારાયણ નારાયણ કહી અને મથુરા પહોંચ્યા. કંસને કહે છે કે કંસ, આકાશવાણીની વાત ભૂલી ગયો? કંસ કહે છે કે આકાશવાણીની વાત યાદ છે, પણ દેવકીનો આઠમો ગર્ભ શોધું ક્યાં? એ તો બાળકી હતી જે આકાશમાંથી છટકી ગઈ હતી. નારદજી કહે, છટકી ગઈ, પણ માયાએ તને આકાશવાણી કરી ચેતવ્યો હતો કે દેવકીનો ગર્ભ ક્યારનો સુરક્ષિત જગ્યા પર પહોંચી ગયો છે. નારદજી હવે સસ્પેન્સને દૂર કરવા માટે ઈચ્છે છે, એટલા માટે કહે છે કે દેવકીનો ગર્ભ બીજો કોઈ નહીં, નંદના ઘરે જે કૃષ્ણ છે એ જ દેવકીનો આઠમો ગર્ભ છે, એ જ તારો કાળ છે. એની પરાક્રમ, એનું સાહસ જોઈ અને સિદ્ધ થાય છે કે એ જ સ્વયં દેવકીનો આઠમો ગર્ભ છે. આ જાણી અને ભયભીત થયો છે કંસ. કંસે.